હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે અને રાજ્યના હવામાન વિભાગે આજથી 2 દિવસ રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. ત્યારે આગાહી પ્રમાણે રાજ્યમાં અનેક સ્થળો પર હવામાનમાં પલટો જોવા મળી શકે છે. તેવામાં આજે આણંદ, દાહોદ, છોટાઉદેપુરમાં વરસાદ પડી શકે છે, તો નર્મદા, ભરૂચ, સુરતમાં પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની વાત કરીએ તો નવસારી, વલસાડ અને દમણમાં વરસાદ પડી શકે છે. બીજી બાજુ સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. આવતીકાલે એટલે કે રવિવારે પણ વલસાડ, સુરત અને ભરૂચમાં વરસાદની આગાહી છે. તો આ સાથે નવસારી, ભાવનગર અને ગીર સોમનાથમાં પણ રવિવારે વરસાદ જોવા મળી શકે છે. મહત્વનું છે કે રાજ્યમાં 2 દિવસ વાદળા અને ભેજ વધવાને લઈ ગરમીમાં 3 ડિગ્રીનો ઘટાડો જોવા મળશે. તો બીજી બાજુ જે વિસ્તારોમાં કમોસમી વરસાદની અસર નહીવત રહેશે ત્યાં આકરો તાપ પડવાની આગાહી કરાઈ છે.